શુભ સવાર મિત્રો.
શુભ સવાર મિત્રો.
અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક
હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: માટીની ભીનાશ જેમ વૃક્ષને જકડી રાખે છે, તેમ વાણીની મીઠાશ સંબંધોને જકડી રાખે છે.
આજનો સુવિચાર: ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથે હિ નહીં પ્રવિશંતિ સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગાઃ. સિંહના મોઢામાં હરણાઓ એમનેમ પેસી જતા નથી, પરંતુ સિંહને પણ તેની પાછળ દોટ લગાવવી પડે છે અને પરિશ્રમ કરવો પડે છે અને તે પ્રાણીનો શિકાર કરવો પડે છે.
શુભ સવાર મિત્રો.
શુભ સવાર મિત્રો.
અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
પ્રેમ આંખોથી નહીં પરંતુ હૃદયથી થાય છે, તેથી જ તો પ્રેમના દેવતાને આંધળો કહ્યો છે.
આજનો સુવિચાર: માણસ એક લાગણી ભૂખ્યું પ્રાણી છે. તે મગજથી નહીં, તર્કબુદ્ધિથી નહીં, પરંતુ હૃદયથી લાગણીપૂર્વક વિચારે છે. આ સત્યને ભૂલવું ન જોઈએ. હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: દરિયો આખો નાનો લાગે જ્યારે મને કાનો લાગે માં.
આજનો સુવિચાર: બીમાર પડતો કોઈ પણ માણસ સૌથી પહેલો અને વારંવાર જે શબ્દ બોલે છે તે માં છે.
આજનો સુવિચાર: જો તમે પ્રેમથી કામ કરશો તો કામ, સામ, દામ અને નામ ચારેય સિદ્ધ થશે.
આજનો સુવિચાર: નફરતને નફરતથી નથી મિટાવી શકાતી, એને ફક્ત પ્રેમથી જ મિટાવી શકાય છે. આ જ શાશ્વત નિયમ છે.
સ્વાગત છે. આજનો સુવિચાર: સંતાન માટે પિતા તરફથી શ્રેષ્ઠ ભેટ સારી રીતભાત અને સભ્યતા છે.
આજનો સુવિચાર: ઈશ્વર દરેક જગ્યાએ નથી હોતો, માટે તેણે માતાનું નિર્માણ કર્યું છે.